નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. ભાવનગર રાજકોટ હાઈવેની હાલત ફરી એક વખત બદતર જોવા મળી છે. ભાવનગરથી સિહોર હાઈવે પર નવા ગામ નજીકનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. રસ્તા ઉપર વરસાદના કારણે ખાડામાં પાણી ભરાયેલા હોય, જેથી લોકો દ્વારા રસ્તા વચ્ચે ટાયર મૂકી ડાયવર્ઝન પણ કરી રહ્યા છે. ભાવનગરથી રાજકોટ વાયા સિહોર ના આ રોડ ઉપર દરરોજ હજારો વાહનો પસાર થાય છે, છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. બિસ્માર રોડનો અહેસાસ આજે ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રીએ પણ કર્યો. એમની પણ ફોર્ચ્યુનર કાર ભયંકર ખાડામાંથી પસાર થતી જોવા મળી હતી. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
આપની આસપાસ બનતી ઘટનાઓની જાણકારી મેળવવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો, સાથે બેલનું બટન પણ દબાવો, જેથી અમારા બ્રેકિંગ સમાચારો આપને મળતા રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોને શેર કરવા પણ વિનંતી છે. આભાર.